ભરૂચ જિલ્લામાં આવેલું દઢાલ ગામ મૃત્યુ પછી પણ મજબૂરી: દઢાલના આદિવાસીઓએ ખાડી પાર કરી અંતિમ સંસ્કાર કર્યો અંકલેશ્વર તાલુકાના દઢાલ ગામે વસવાટ કરતો આદિવાસી નાગરિક મોતને ભેટતા, તેના અંતિમ સંસ્કાર માટે પરિવારજનોને જીવના જોખમે અમરાવતી ખાડીમાંથી નનામી લઈ જવી પડી. ગામ પાસે પુલ કે સારો માર્ગ ન હોવાના કારણે ખાડીમાંથી મૃતદેહને ખંભે ઉપાડી લઈ જવું પડ્યું, એ પણ ધસમસતા વહેણ વચ્ચે.આ ઘટના વિકાસના દાવાઓ સામે સળંગ સવાલ ઊભો કરે છે શું આદિવાસીઓ માટે દર્દ અને અવગણના એ જ ભાગ્ય છે? દઢાલ સહિત અનેક આદિવાસી વિસ્તારોમાં આજે પાયાની સુવિધાઓનો અભાવ છે. તંત્ર અને સરકાર માટે આ ઘટના લાલ નિશાની સમાન છે. જ્યારે જીવતો માણસ વિકાસથી વંચિત રહેતો હોય અને મૃત્યુ બાદ પણ માનવમર્યાદા ન મળે, ત્યારે આપણાથી ચૂપચાપ રહી શકાશે? હવે આદિવાસી સમુદાય માટે વ્યવસ્થિત માર્ગ, પુલ અને પરિવહનની સુવિધા તાત્કાલિક પૂરાવવી જરુરી છે, નહીંતર વિકાસની વાતો માત્ર ખાલી ખુલ્લા વાયદા બની રહેશે.